અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ હાજી સલીમ જતનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું.
અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ હાજી સલીમ જતનું ભવ્ય સન્માન સમાજ સેવામાં અગ્રેસર કાર્ય બદલ શાલ ઓઢાડી કરવામાં આવ્યો. મુંદરા ખાતે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ હાજી સલીમ જતનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. સમાજહિત અને માનવ સેવાના ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન બદલ આ સન્માન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે આયોજન કરતા હનીફ આરબે જણાવ્યું હતું કે સમાજ માટે નિષ્પક્ષ અને નિસ્વાર્થ ભાવનાથી કાર્ય કરનારા આગેવાનોનું સન્માન કરવું અત્યંત જરૂરી છે. તેમણે જણાવ્યું કે હાજી સલીમ જત માત્ર સમિતિના પ્રમુખ તરીકે જ નહીં, પરંતુ આંતરિક રીતે પણ અનેક સામાજિક કાર્યોમાં સક્રિય છે. તેઓ યતીમ, વિધવા, ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે સતત કાર્યરત રહે છે, ભલે તેઓ અન્ય સમાજના કેમ ન હોય. માનવતાની ભાવનાથી કરાતી તેમની સેવા બદલ જ તેમને આ સન્માન આપવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. સમારોહ દરમિયાન તેમને શાલ ઓઢાડી વિશેષ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ડોક્ટર, વકીલો, એકાઉન્ટન્ટ્સ, સીએ તથા વિવિધ ક્ષેત્રના બિઝનેસમેન પણ ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમ સમાજના યુવા આગેવાનોમાં રમજાન ચાકી, ડોક્ટર હનીફ આગરિયા, ડોક્ટર હસન આગરિયા, ઇસ્માઇલ આગરિયા, અજીજ આગરિયા, સલીમ સમા, યાસર ખત્રી, સીએ ગુલામ કાદર ખત્રી, એડવોકેટ ફારૂક સુમરા, રજાક ખલીફા, મૌલાના ઇમરાન, હનીફ આરબ, હુસેન સમેજા, આમદ મંદરા, ઉમર હિંગોરા, સબીર ધ્રુઈયા તેમજ મુંદરા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ઇમરાનભાઈ જત સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમારોહના અંતે હાજર આગેવાનો દ્વારા હાજી સલીમ જતને શુભેચ્છાઓ પાઠવી તેમની લાંબી આયુષ્ય અને વધુ સામાજિક સેવા કાર્યો માટે શુભકામનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. Yasar Khatri, news eleven Gujarat, Mundra, Kutch.